एक होना चाहिए सभी को, एकता में ही वह बल है। અલગ અલગ લકડી ધુમાડા કરે છે, ત્યારે ભેગા થઈ જાય તો હોલિકા દહન થઈ જાય પછી, है ना? तो हमारी
ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે.
हाँ, ये तो इसलिए तो कष्ट है, अधिक कष्ट है। आतंकवादी हमला पहला तो नहीं है, इसके पहले भी हुए, लेकिन इस बार तो हिंदू हिंदू कह करके हिंदुओं को मारा है। इसलिए दलगत राजनीति से ऊपर उठ करके सारे नेताओं को, सारी पार्टियों को, समस्त सनातन धर्मावलंबियों को, देशवासियों को जो भारत में निवास करते हैं, भारत का भोजन करते हैं, सबको एक होकर के आतंकवादियों से मुकाबला करना चाहिए और आतंकवाद की जो सहायता कर रहे हैं उनको भी शिक्षा देनी चाहिए, चाहे कोई हो।
આજે જામનગર બ્રહ્મ સમાજે ભવ્ય પરશુરામ ધામ સંકુલમાં ભગવાન પરશુરામના મંદિર, ભગવાન દત્તાત્રેયનું મંદિર અને આદ્ય શંકરાચાર્ય જેના મંદિરનું આજે ખાતમુહૂર્ત થયું છે. ખાતમુહૂર્ત જગતગુરુ શંકરાચાર્ય દ્વારકાધીશના હસ્તે થયું છે અને બ્રહ્મ સમાજ એક બનીને આજે બ્રહ્મ સમાજ પોતે આમાંથી પ્રેરણા લે અને બ્રહ્મ સમાજ શક્તિશાળી બને. ખાસ કરીને હંમેશા બ્રાહ્મણો સંસ્કૃતિ અને રાષ્ટ્રને વરેલા લોકો છે, ત્યારે ધર્મ અને સંસ્કૃતિને ટકાવવા ભૂતકાળમાં એ બ્રાહ્મણોનું ખૂબ યોગદાન રહ્યું છે. આજે આપણા ઉપર બાહ્ય શક્તિ, આતંકવાદી હશે, વિધર્મી લોકો હશે, ધર્માંતરની વાત હશે, એ બધાની સામે લડવા માટે ભગવાન પરશુરામના આશીર્વાદ લઈ અને સૌ એક થઈને આગળ વધે એ આજનો વાત રહી છે. અને આ મંદિરથી ગુજરાતભરના બ્રહ્મ સમાજના લોકોને એક નવી પ્રેરણાનો સ્ત્રોત મળશે.
વિજયભાઈ.